પાસે ખાવાનું નથી અમે જો આવા સમયે લોકોને કશું ના પહોંચાડી શકીએ જો અમને કશું ના મળે મારો ધારાસભ્ય એવું કહેતો હોય કે મને બોટ નથી મળતી તો તમે વિચારી શકો છો કે કોર્પોરેટરને શું મળવાનું હતું અને આજે સૌથી વધારે ગાળો અમારે ખાવાની લોકો મા બેનની ગાળો અમને દે અમારો શું વાત અમે તો તંત્ર પાસે માંગણી કરેલી અમે તો સભામાં રજૂઆતો કરેલી અને એની સાથે મેં આજે એવું પણ કહ્યું છે કે હવે ઓડિયો વિડીયો કરો જે સાચું બોલે છે કોર્પોરેટરો જેમણે રજૂઆત કરી પણ તમે નહીં સાંભળી તમે કાને ના લીધી અમે તો રજૂઆત કરી હતી ગઈ સભામાં પણ તમારી પાસે મારી બાઇટ હશે ત્યારે પણ મેં કીધું હતું કે શું વરસાદ તમને પૂછશે કે આજે પંદર ઇંચ પડું આજે બાર ઇંચ પડું અને આજે માર ખાવાનો અમારે લોકોમાં જવાની તકલીફો સહેવાની આજે અમારે અરે સાહેબ મારી આખી બધી વસાહતો પાણીમાં હતી અમે પાણીની બોટલ એમના સુધી ના પહોંચાડી શક્યા આજે એનો દુઃખ છે અને આ પાપમાં અમને પણ ભાગીદાર બનાવો એ મારો વિષય એમની જવાબદારી મારો વિષય મારો વિષય એ છે કે તમે કમિશનર સાથે રોજ બેસો છો તમે ઉપરના નેતા જોડે રોજ તમે સંકલન છો મારો એ વિષય નથી મારો વિષય એટલો જ વિષય છે કે જે લોકોને જવાબદારી આપી છે એ લોકોએ એમની જવાબદારી નિભાવવાની જરૂર હતી આજે લોકો કોર્પોરેટરોને જે ગાળો આપી રહ્યા છે લોકો કોર્પોરેટરોને કોસી રહ્યા છે જે કોર્પોરેટરોએ આજ બધી રજૂઆત પહેલા કરી હોય આજે મને તમે મિત્રો એવું કહો કે આજે કોર્પોરેટરનો શું વાત જો આજ જો આજ રજૂઆતો અમે પૂર્વમાં કરી હોય તે છતાં જેમણે પગલા ન લીધા એમનો વાત કે અમારો વાત અમારો તો સવાલ એટલો જ છે આ ભાવ કે આજે એટલી વિકટ પરિસ્થિતિ હતી સો ટકા તમે વિચાર કરો બહેનો પાસે પાંચ પાંચ દિવસ પહેરવાના કપડા ના હોય કોઈ બહેન રહેતી હોય બાળકો રહેતા હોય આખી આખી ડૂબી જાય કલ્લા મારે પાણી જાય લોકો ગુમો પાડે કે અમે જીવીશું કે બચીશું રેસ્ક્યુ માટે અમે લોકોને ફોન કરીએ એક બે દિવસ માટે નેટવર્ક બંધ થઈ ગયા આજે નેટવર્ક બંધ થઈ ગયા આજે મારી ઘેર પાંચ પાંચ દિવસ ચાર ચાર દિવસ સુધી લાઈટ નથી ઠીક છે અમે તો પ્રજાના પ્રતિનિધિ છે અમે અમારી વાત તો નહીં કરી શકીએ પણ આજે જે વસાહતોની વાતો છે મારો સ્લમ વિસ્તાર વાળો વિસ્તાર છે તો હું તો એની વાત તો મૂકીશ ને ભાઈ આજે